એક વૃક્ષ પ્રભુના ચરણોમાં. સુરતની ટેક્સન બાયોગ્રીન એનર્જી પ્રાઇવેટ લિમિટેડ દ્વારા પર્યાવરણને બચાવવા તેમજ આંતરિયાળ ગામોમાં સામાન્ય ગરીબ પરિવારોને આવકનો સ્ત્રોત ઊભો થાય તેવા શુભ આશયથી છેલ્લા ઘણા વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના ચાકધરા ગામે એક વૃક્ષ પ્રભુના ચરણોમાંના સૂત્રને સાર્થક કરવાના આશ્રય સાથે જ આઠ જેટલા ગામોમાં કુલ 7 હજાર જેટલા કેસર કેરીના છોડવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું.
વલ્લભ ડાભી, સામાજિક કાર્યકર. આમ તો છે ને, વૃક્ષોનો બહુ પ્રેમ અને એમ થાય કે વૃક્ષો વધારે કેમ વવાય. મને બધા પૂછે કે તમે જંગલમાં વૃક્ષો કેમ વાવવા જાઓ? તો હું એવું કહું કે જંગલમાં એટલા માટે વાવું કે ત્યાં વૃક્ષની માવજત થાય. હું સૂકા એરિયામાં વાવવા જાઉં તો ત્યાં કંઈ પાણી નહીં મળે, કોઈ માવજત નહીં કરે. પહેલા વર્ષે અમે આ વાડી ઉપર 400 વૃક્ષો વાવેલા 4 વર્ષ પહેલાં. એમાંથી અમને પ્રેરણા મળી, લોકોને પૂછ્યું કે આવું કેવું કરવું જોઈએ. પછી અમને આંબાની કલમનું એક ઇકોનોમિક્સ સમજાણું કે પાંચ પાંચ કલમ એક ખેડૂતને આપીએ, ગામમાં 200 ઘર છે, 1,000 કલમ અમે આપી દીધી. નાનો એવો અમારો પ્રયાસ, પણ એ 1,000 કલમ 5 વર્ષ પછી એ ગામને 25 લાખ રૂપિયા આપશે. આ અમારો પ્રયાસ હતો અને એ ધીરે ધીરે સફળ થશે. અમારી સાથે સરસ મજાના અમારા અશ્વિન સર, નિલેશ સર, અમારી ટીમ ગોઠવાઈ દીધી, શૈલેષ સર છે, તો અમને ખૂબ બધું પ્રોત્સાહન મળ્યું છે અને આવતા વર્ષોમાં અમે 1 લાખ સુધીના વૃક્ષો, ફળાઉ વૃક્ષો, આંબાની કલમો અમારે આ એરિયામાં ગરીબ ખેડૂતોના આંગણે વાવવાનો અમે મુહિમ ચલાવી રહ્યા છીએ અને આવતા 10 વર્ષના ટાર્ગેટ અમે એચીવ કરીશું.
હે સેમ. હું અશ્વિન ચૌધરી, હું ગાંધીનગરમાં ચીફ ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવું છું અને આ એરિયાનો જ વતની છું. અમે બધા નિવૃત્ત ઓફિસરો, ડોક્ટર્સ, એન્જિનિયર્સ બધા ભેગા થઈને એક સ્પર્શ સમજના ફાઉન્ડેશન ટ્રસ્ટની રચના કરી છે. એ સ્પર્શ ફાઉન્ડેશન મારફત અમે નીટનું કોચિંગ પણ ફ્રી ઓફ કોસ્ટ કોચિંગ આપીએ છીએ, જે ગાંધીનગર, અમદાવાદ માટે જે છોકરાઓ અમદાવાદમાં જઈ શકતા નથી કોચિંગ લેવા માટે જીપીએસસીની કે ગૌણ સેવા પરિષદની, એની અમે વ્યારામાં ઘર બેઠા એમને કોચિંગ આપીએ છીએ. આ વર્ષે અમારા 25થી 30 છોકરા જેણે નીટનું કોચિંગ મેળવ્યું છે, એમને મેડિકલમાં એડમિશન મળવાની પૂરી શક્યતા છે. બે દીકરાઓ અમારા સ્પર્શ મારફતે જે કોચિંગ મેળવ્યું છે, એમને તલાટીમાં જોબ પણ મળી ગઈ છે. ને આ વલ્લભભાઈ ડાભીએ જે વૃક્ષારોપણનું જે મિશન ઉપાડ્યું છે, એમાં સ્પર્શ ફાઉન્ડેશન મારફત 5,000 કેસર આંબાની કલમો અમે આ વર્ષે અમે આપી છે. કેસર આંબાની જ કલમો કેમ કે એની ઘર આંગણે લોકો કુટુંબ એક ઘર દીઠ પાંચ આંબા આપવાનું પ્લાનિંગ છે, તો પાંચ આંબા મોટા થશે, એની માવજત સારી થશે અને પાંચ આંબા મારફત લગભગ 15થી 20 હજાર રૂપિયા 5 વર્ષ પછી એને આર્થિક ઉપાર્જન પણ થશે અને એ રૂપિયા, એ પૈસા એ કુટુંબ શિક્ષણ પાછળ વાપરી શકશે.
આપણે જેમ દિવાળી, જન્માષ્ટમી, ગણેશ ઉત્સવ, નવરાત્રિનો તહેવાર ભગવાન માટે ઉત્સાહભેર ઉજવીએ છીએ, તે જ પ્રમાણે ધરતી માતા માટે પણ ઉજવણી સ્વરૂપે ટેકનોસન bio green energy private limited દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે જ આવતીકાલે રક્ષાબંધન છે, ત્યારે આ પાવન પર્વને અનોખી રીતે ઉજવવા સંસ્થાના અગ્રણીઓ દ્વારા જણાવ્યું હતું કે વૃક્ષોનું વાવેતર કરી પર્યાવરણની રક્ષા કરીશું તો આવનાર સમયમાં પર્યાવરણ આપણું રક્ષણ કરશે. સાથે જ વધુમાં જણાવ્યું હતું, માનવ દ્વારા વૃક્ષોનું નિકંદન કરવામાં આવી રહ્યું છે. જે વૃક્ષોમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ છે, ત્યારે પર્યાવરણ ખોરવાશે તો આપણા જીવનની પણ અસ્તવ્યસ્ત થઈ જશે. જેથી વૃક્ષારોપણ કરી આપણે પર્યાવરણનું નિકંદન અટકાવી શકીએ છીએ. સમગ્ર ગુજરાતમાં વિકાસ થકી આધુનિકરણ તરફ વધી રહેલા ગાંધીનગર, વડોદરા, જૂનાગઢ, અમદાવાદ, સુરત સહિતની મેગાસિટીઓ પૈકી વસ્તી અને વિસ્તાર પ્રમાણે સુરત બીજા ક્રમે છે. જ્યારે દુઃખની વાત એ છે કે વૃક્ષોની દ્રષ્ટિએ સુરતનો ગુજરાતમાં છેલ્લો નંબર છે. સુરત શહેરના તો પર્યાવરણ નહીં બચાવી શકનાર સંસ્થાઓ આજે તાપી અને તાપી જિલ્લાના આંતરિયાળ ગામોમાં વૃક્ષોનું વિતરણ અને વાવેતર કરી પર્યાવરણ બચાવવાનું ઉમદા કાર્ય કરી રહ્યું છે. ટેક્સન bio green energy private limited દ્વારા ગત વર્ષે ગામે ગામ 4400 જેટલા કેસર આંબાના વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજ રોજ કરંજવેલ, કપડવંજ, આમણિયા, વડાપાડા, રાણી અંબા, રામપુરા અને કાનદેવી ગામોમાં 7,000 જેટલા વૃક્ષોનું વિતરણ કરાયું હતું. સંસ્થા દ્વારા માત્ર વૃક્ષો વિતરણ કરી જવાબદારીમાંથી હાથ ખેંચી લેવામાં નથી આવતો. જે ગામોમાં વૃક્ષો વિતરણ કર્યા હોય તે ગામોમાં 5થી 6 બહેનોની ટીમ બનાવવામાં આવે છે, જે બહેનો દ્વારા ફોટાઓ પાડી સંસ્થાને દર 2 મહિને મોકલવામાં આવે છે. આજ રોજ યોજાયેલા વૃક્ષારોપણ કાર્યક્રમ ટેકનિશન બાયો ગ્રીન એનર્જી પ્રાઇવેટ લિમિટેડના તેજસ પટેલ, વલ્લભભાઈ ડાભી, સ્પર્શ સંવેદના ફાઉન્ડેશન ટ્રસ્ટના અશ્વિન ચૌધરી, ગુજરાત સર્વોદય મંડળ.
મારું નામ રાહુલ પિલાજીભાઈ ગામિત. હું સરપંચ શ્રી રામપુરા કનાદેવી ગામનો છું. મારા ગામમાં ટેકનો સન બાયો કંપની દ્વારા ગ્રીન એનર્જીનો પ્લાન્ટ નાખવામાં આવ્યો છે. એના ઘણા ખરા ફાયદા છે કે એમની સનલાઇટની જે ઉર્જા છે એને ઇલેક્ટ્રિકલ ઉર્જામાં કન્વર્ટ કરીને અમારા ગામમાં એ લોકો આપશે, ગામના જેટલો પ્લાન્ટ છે એમાં પહોંચાડશે. એના થકી ગામને પણ સારામાં સારો ફાયદો થશે, આજુબાજુના ખેડૂતો પણ સારી રીતે એનર્જીનો ઉપયોગ કરી શકશે. એ સંસ્થા થકી અમારા ગામમાં આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. એના અંદર ગામમાં દરેક ઘરોને પાંચ પાંચ કલમ આપવામાં આવી. એ કલમ થકી ગામને પણ ફાયદો થશે, આવતા 5 5 વર્ષોમાં આર્થિક ઉપાર્જન થશે કેરીઓનું. એટલા માટે અમે ટેકનોસન બાયો કંપનીના આભારી છીએ અને એમના માલિક તેજસ પટેલ સરનો પણ અમે આભાર માનીએ છીએ કે અમારા ગામમાં એમને પ્લાન્ટ નાખ્યો અને એ પ્લાન્ટ થકી અમારા ગામને પણ સારામાં સારી ઉત્પાદન મળશે એનર્જીનો અને અમને પણ ફાયદો થશે, એટલા માટે અમે એમનો ફરીથી આભાર માનીએ છીએ.
મારું નામ તેજસ પટેલ છે. હું ટેક્સન બાયો ગ્રીન એનર્જી પ્રાઇવેટ લિમિટેડનો ડિરેક્ટર છું. આ વૃક્ષારોપણનું કાર્યક્રમ એટલે કરવામાં આવે છે કે અહીંયા ટોટલ આવનારા 5 વર્ષોમાં અમે 1 લાખ વૃક્ષ વાવીશું, જેનાથી પર્યાવરણનું જતન તો થશે જ, સાથે સાથે જો એક ઝાડ 5,000 રૂપિયા પણ 5 વર્ષ પછી આપે તો નાના ખેડૂતોને 5 વર્ષ પછી 50 કરોડ ટોટલ મળતા થાય એવી રોજગારીનું આયોજન પણ કરીને આત્મનિર્ભર ખેડૂતો બને અને પર્યાવરણનું જતન થાય, જેને લીધે ગ્લોબલ વોર્મિંગ અટકી શકે, એ માટે અમે વૃક્ષારોપણનું દર વર્ષે આયોજન કરીશું. Thank you.